રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ કે જે માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરીને અનેક લોકો માટે સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે, તે અન્વયે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દર મહિને ઓગણત્રીસ તારીખના વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે આવેલ પૌરાણિક મહત્વ ધરાવતા રાપર દરિયાસ્થાન મંદિર ખાતે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ આજે તેજમાલ ગોડીદાસ મહેતા પરિવાર, નરેન્દ્રભાઈ મહેતા, અનિલભાઈ મહેતાના યજમાન પદે બ્યાસીમાં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર અલ્કેશ ખેરડિયા, પ્રવીણભાઈ ઝાપટિયાએ દર્દીઓની તપાસ કરી હતી. સો જેટલા દર્દીઓની તપાસ કરી હતી, જેમાંથી ચાલીસ દર્દીઓને મોતિયા તથા વેલના ઓપરેશન માટે રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ ખાતે ઓપરેશન માટે સંસ્થા દ્વારા લક્ઝરી બસ દ્વારા આવવા જવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આજે યોજાયેલા કેમ્પમાં રસિકલાલ આદુવાણી, ભોગીલાલ મજેઠિયા, દિનેશભાઈ ચંદે, ધનસુખભાઈ લુહાર, શૈલેષભાઈ બિંડે, વેલજીભાઈ લુહાર, વિસનજીભાઈ આદુવાણી, ડાયાભાઈ ઠાકોર, અરવિંદભાઈ દરજી, દિનેશ રાજપૂત વગેરેએ વ્યવસ્થા સંભાળી હતી.